નમસ્કાર ખેડૂત મિત્રો, મજામાં હશો? ખાસ આજે જામનગર જિલ્લાનું આમ કાલાવડ તાલુકો અને મોટી માટલી ગામ, આ ખેડૂતની વાડીએ હું મુલાકાતે આવ્યો છું અને એમનો આપણે પરિચય કરી લઈ. તો સૌ પ્રથમ એમને જ પૂછી કે તમારું નામ આખું બોલો.
મારું નામ જગદીશભાઈ મોહનભાઈ ઉમરેટિયા, ગામ મોટી માટલી, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર.
સરસ. તો ખાસ જગદીશભાઈ, તમારી વાડીએ આજે મેં મુલાકાત કરી અને આમ તો તમારી આ જમીન છે, આમાં કપાસ તમે વાવ્યો છે.
હમ
આમ તો કપાસનું વાવેતર ઓછું છે, પણ છતાં પણ તમે કપાસનું વાવેતર કર્યું છે, એનું શું કારણ?
પછી સાહેબ સાહસ કર્યો છે. હવે ગયા વર્ષે તો ખાધી હતી, લોસ ગયો હતું બધું. આ વર્ષે વળી છ સાડા છ વીઘાનો કપાસ વાવ્યો છે, કીધું જોઈ હવે આગળ.
સાડા છ વીઘાનો કપાસ વાવ્યો છે, એક આશા છે આ વર્ષે ભાવ વધશે એવો?
ભાવની તો આશા એ તો આપણા હાથમાં ન હોય ને, એ તો સરકારના હાથમાં છે. પણ હવે વાવી તો દીધો છે, હવે પછી આગળ આગળ જોયું જાય. હવે
ખેડૂતો કપાસમાં હવે કહેવાય ને ઓલા નિશાસો નાખે છે એ કે ભાઈ કપાસ ઉપર જ સ્લેબ ભરાણો હતો ને ઓલું હોન્ડા આવ્યું હતું, આપણે ખબર હે ને, કપાસમાં જ બીટી કોટન જયારે આવ્યું ત્યારે જ ખરેખર આપણે બધાની ઘરે દેશી નરિયા હતા અને એ ઉતરા ને સ્લેબ ભરાણો અને રાજદૂત હતા, એમાંથી હીરો હોન્ડા આવ્યું.
હા, એ ઉતરા અને સ્લેબ સ્લેબ ભરાણો હા,
બરોબર. હવે એ જ આ કપાસ છે મિત્રો, એમાં ખાસ કરીને જે કપાસની અંદર નિહાકો મારે છે ખેડૂતો, એનું કારણ કે હાલના જે ભાવ કપાસના આવે છે એની સામે ખર્ચો એટલો ખેતીમાં છે કે જે કપાસમાં જે ઉત્પાદન આવે તો એમાં કાંઈ એટલું ખેડૂતોને વધતું નથી. હવે ખાસ ખેડૂત મિત્રો, મારે એક ઈ બતાવવાનું, આ ખેડૂતો એની વાડીએ ખાસ કરીને આ રીતનો એક ટાંકો બનાવેલો છે કે જે બોરનું પાણી એનું આ ટાંકાની અંદર ઊંચાણવાળી જગ્યા છે અહીંયા, અને ત્યાં બનાવી અને પાણીનો સંગ્રહ જે કરે છે અને લાઇટ ન હોય તો આ પાણી નાકા વારવા હોય તો વારી શકે, જેથી કરીને એને રાતે પણ ઘણીવાર લાઇટ હોય. હવે તો રાતે નથી ને, હવે દિવસના થઈ ગયું ને હવે.
દિવસનો જ આવે, દિવસનો.
હા, એટલું સરકારે સારું કરી દીધું, નહીતર પેલા રાતે લાઇટના હિસાબે આવવું પડતું.
રાત રાતના હિસાબે જ આ ટાંકો કર્યો હતો.
રાતના હિસાબે જ આ ટાંકો કરેલો છે એને જુઓ. એટલે જગદીશભાઈ, આમ જનરલી ખેતીની અંદર આમ પેલા આપણે જે આજથી દસ વર્ષ પહેલા ખેતી કરતા અને આજે ખેતી કરી છે, એમાં શું ડિફરન્સ છે?
ડિફરન્સ તો અત્યારે તો આધુનિક યુગ છે સાહેબ.
હા,
અત્યારે તો આ ટાંકો ફરજિયાત કરવો પડે એમ છે. માણસનો જ પેલા અભાવ છે, માણસ જ નથી મળતા તો શું કરવાનું? તો બે જણા હોય તો ટાંકો હોય તો ચાર કલાક નિરાશ થઈ જાય, આપણે બીજો આઉટ કામ કરી શકીએ અને ટાંકો ભરાઈ જાય એટલે એ કામ મૂકીને પાણી વારી લેવાનું. એટલા માટે જ આ ટાંકો બનાવ્યો છે.
બરોબર. તો જગદીશભાઈ, હાલમાં તમે જે વાત કરી કે માણસોનો અભાવ, તો તમારી વાડીએ કેમ મજૂર નથી, ભાગ્યા નથી?
ભાગ્યા એક વાડીએ છે, એક વાડીએ નથી, એટલા માટે મારે ખુદ જ કરવું પડે છે.
બરોબર. એટલે આમ જનરલી અત્યારે માણસો મળતા નથી કે ભાગ્યા નથી મળતા.
ભાગ્યા આવે છે ને વયા જાય છે, જગ્યા ટૂંકી પડે, શું કરવું તો પછી?
હા, આમે જનરલી એવું બધા કહે છે કે ભાગ્યા જે મજૂર છે એ કારખાનામાં અને રોડના કમાન જ્યાં એને વધારે મજૂરી મળે, અને ખેતીમાં હવે એ લોકો પણ ઓછા આવે છે.
ભાગ્યા જ ઓછા આવ્યા રોડના કામમાં. હા, ત્યાં વયા ગયા છે બધા. ખેતીમાં ઓછા જ આવે ને સાહેબ. આમાં ભાવ તો કઈ મળતા નથી. કપાસ ગયા વર્ષે તમે જોયું ને, વરસાદ ઓનાર થઈ ગઈ, વીઘે આઠ આઠ મણ ને પાંચ પાંચ મણ થયો કપાસ.
હા,
કેમ વાવવો કપાસ?
ના, એટલે કપાસની અંદર ઉત્પાદન ઘટ્યું અને ભાવ નથી એની સામે, એટલે બધી બાજુ.
હા, ભાવ એ બારસો ને તેરસો વધીને ચૌદસો લગી ગયા કપાસ.
હા,
આ એક દિવસના સમયે કપાસનું પતન થઈ જાય આવા નવા ભાવ રહેશે તો.
એક દિવસના સમય કપાસ નીકળી જાય, પણ તો એની અવેજીમાં શું વાવેતર થાય જગદીશભાઈ?
કપાસ જ નહીં વાવે કોઈ. તો એના બદલામાં મગફળી છે, સોયાબીન છે, તુવેર છે, એરંડા છે, એ બધું વાવેતર થાય. કપાસમાં મજૂરી વધારે લાગી જાય છે.
પણ ખેડૂત મિત્રોને મગફળી વાવેતર તો હાલો એ ઠીક છે, એ જગદીશભાઈ એને હિસાબે કે ચૌદસો ને છપ્પન રૂપિયા ખેડૂતોએ ટેકાના ભાવ જાહેર કર્યા છે આ વર્ષે, એટલે કે બે હજાર પચીસમાં, એને કારણે આ મગફળીનું વાવેતર વધ્યું.
હા, ના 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 ના, એવું નથી. પણ આમાં સાહેબ એક તો આનું ઉત્પાદન કપાસ નથી આવતું. વાવાઝોડું આવે તો કપાસ ભાંગી જાય. ખેડૂતને આની માથે તો રોજી રોટી હોય તો શું કરવાનું? અને વાવાઝોડાની અસર મગફળીમાં કઈ થાય નહીં અને ઉત્પાદન એ બમણું આવે છે.
બરોબર
એટલા માટે જ મગફળીના ભાવ પૂરતા મળે છે પાછા.
બરોબર. અને વળી મગફળીમાં કઈક તેલ કાઢવામાં હવે તો શું છે, પોતાની મગફળીનું બધા તેલ મિની ઘાણા થઈ ગયા.
હા, મિની ઘણા થઈ ગયા એટલે પોતાના ઘરનું ચોખ્ખું તેલ ખાય છે માણસો, પોતાનું ખાય છે, સગા સંબંધીને કાઢીને દે છે.
હા, ચોખ્ખું તેલ.
એટલા માટે હવે મગફળીમાં જ સારું છે.
બરોબર. તો ખેડૂત મિત્રો, અમે આજે કપાસ જે ખેડૂતને જગદીશભાઈ છે એને જે થોડો સાડા છ વીઘાનો વાવ્યો છે અને એનું કારણ પૂછ્યું કે આ બધા ખેડૂત કેમ નથી વાવતા, તો એની અંદર જે ભાવ નથી અને ઉત્પાદન પણ ઓછું આવે છે, એને કારણે કપાસ વાવેતર ઘટતું જાય છે. એ સિવાય મગફળીની વાત કરી કે આટલું બધું જંગી મગફળી સૌરાષ્ટ્રની અંદર વાવેતર થયું છે, તો એનું પણ કારણ એ કીધું કે ભાવ પણ સારા છે, ઉત્પાદન પણ ઘણું બધું આવે છે. તો આમ ગણતરી કરીએ તો મજૂર મગફળીમાં વધારે જરૂર પડે કે કપાસમાં વધારે જરૂર પડે?
મગફળીમાં તો સીઝન જ હવે એક ઉપે મોસમ જ એક હોય ને ત્યારે મજૂર મળી જાય છે. અને એ તો બધું આધુનિક ટેકનોલોજીથી અત્યારે થાય છે બધું.
થ્રેસર જે આપણે, હા
ઠેસર છે, જંગીર છે, ઠેસર છે, મોટા મોટા સાધનો છે, એટલે એક દિવસમાં એની મોસમ પતી જાય છે. અને આ તો ચાલુ જ રહી, આ માણસો ક્યાં ગોતવા જાવ ઉતારવા.
હા બરોબર. એટલે એમાં એ સમયમાં થ્રેસર આવે ત્યારે મજૂર પણ મળી જાય છે અને થ્રેસર વાળા વીઘાના હિસાબે કંઈક રાખે છે કે ઉપાડીને કમ્પ્લીટ કરીને અમે તમને,
હમ હા, વીઘા ઉપર. અને હવે તો ટેકનોલોજી કેવી આવી, પાથર જ સીધા ઉપાડી લે છે અને ડાયરેક્ટ ઢગલા કરી દે, એટલે કઈ ખેડૂતને ઝંઝટ જ નથી કોઈ જાય.
હા એવા પણ હવે ટ્રેક્ટરો આવ્યા છે. અચ્છા, હવે બીજું કે તમારી વાડીએ કેટલા વીઘા જમીન છે તમારે?
મારે ત્રીસ વીઘા,
ત્રીસ વીઘા જમીન છે. ઢોર કેટલા રાખ્યા છે?
ઢોર ચાર, બે ભેંસ છે, બે ગાય.
ચાર ઢોર. ક્યાં ક્યાં? એટલે એનું કારણ હું બે ભેંસ ને બે ગાય આ દૂધડા ઢોર જ રાખવાનું કારણ?
દૂધના જ રાખવા પડે ને, તો આ એક તો મિનિટ નું કામ કરવાનું, ખાવું શું ને ડેરીએથી ખવાય એમ છે અત્યારે નહીં.
ડેરીનું દૂધ નથી સારું આવતું?
ડેરીનું દૂધ આવે પણ એના ભાવ કેમ દેવા આપણે? સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા લીટરના.
હું ભાવ હાલે? સિત્તેર. બરોબર. પણ સિત્તેર માં તો જગદીશભાઈ તમે આ બે કે ગાય રાખો એ તમને સિત્તેર માં જ પડે.
અરે ઈ એસી માં પરવડે, પણ ઘરનું ચોખ્ખું દૂધ તો ખરું ને.
બરોબર. એટલે એ એસી નું પરવડે, પણ ઘરનું ચોખ્ખું મળે.
હા હા, ચારો તો ઘરનો હોય
અને બીજો ફાયદો એક ઈ, હા બીજો ફાયદો એ સારો ઘરનો અને ખાતર થઈ જાય, દેશી ખાતર.
એટલે ખાતર એ ઘરનું થઈ જાય. હા, દેશી ખાતર
જો ખેડૂત મિત્રો, અત્યારે જે પોઝિશન હાલમાં જે લોકો ઢોર રાખે છે એ બે વસ્તુ માટે રાખે છે. એક તો ચોખ્ખું દૂધ મળે અને જો એટલું દૂધ પી શકે, ખાઈ શકે, બધા ઘી બની શકે એની તમામ આઈટમ. અને સાથે સાથે બીજું કે જે કાંઈ સારો જે છે મગફળીનો પાલો છે તો એ ઢોર ખાય અને એનો નિર્વાહ થાય અને ખાસ કરીને એનું જે છાણ થાય એ બધું ખેતરમાં નાખીએ તો એક દેશી ખાતર આપણું કદાચ દસ થેલી તમે ઉરિયા કે ડીએપી એનપી નાખ્યું હોય તો એની સામે ખાલી જાજુ નહીં પણ એક ગાયનું છાણ પાંચ દિવસનું જ્યારે પડે એને હિસાબમાં દસ થેલી ઉરિયા ડીએપી એનપી થઈ શકે, એટલું વધારે બળ કરે જમીન.
ગણ કરે છે.
એટલે આવા ખેડૂતો ભાગ્યે જ ક્યાંક મળે કે ચાર ચાર ઢોર રાખ્યા હોય, પણ દીકરા તમારે બે છે અને ગામડે જ રહે છે.
ના, એક દીકરો નોકરી કરે છે, એક ભણે છે.
અચ્છા, તો હવે તમારે ઢોર રાખ્યા છે તો કદાચ આ પ્રશ્ન બની શકે ખેડૂત મિત્ર જગદીશભાઈ તમારે કે ગામડે કોઈ દીકરી દેવા રાજી નથી ને ઢોર રાખ્યા હોય એને તો ખાસ નથી આપતા, એટલે કે છાણ અમારી દીકરી નહીં હુંડલા ભરે. આમાં શું તમારો પ્રશ્ન છે?
એને એમાં સાહેબ હવે તો એ ગામડે જ આવશે, એમાં સાણ ભરવાનો કોઈ પ્રશ્ન જ નથી. શહેરમાં તમને ખબર ધંધા કેવા છે અત્યારે, અને ગામડે સુખ છે એવું ક્યાંય શહેરમાં નથી અત્યારે સુખ.
ખેડૂત મિત્ર એવું કહે છે કે આવતા સમયની અંદર જે લોકો શહેરમાં દીકરી દેવાની કોશિશ કરે છે એ લોકોને હવે ગામડું યાદ આવવાનું છે. આવતા એવા દિવસો છે કે શહેરમાં પોસાશે નહીં રહેવું અને ગામડાની અંદર જે શાંતિને સુખનો રોટલો છે એ ભલે થોડું કામ કરવું પડે, શરીર નરવું રહે અને એના હિસાબે ખરેખર ગામડું પસંદ હવે આવતા વર્ષોમાં એટલે કે આવતી પેઢીમાં બનવાનું છે. એ તમારો પ્રશ્ન છે. બીજું કાંઈ કાંઈ પ્રશ્ન?
બીજું તો કાંઈ પ્રશ્ન અત્યારે તો છે નહીં. હવે જો આ ટેસ્ટ થી આંબા નીચે બેઠા છે, હવે આવું સુખ શહેરમાં હોય સાહેબ?
આ આંબાના ઝાડ નીચે અમે બેઠા છે, આવું સુખ શહેરમાં ન હોય. અને આ હવા જે આપણે અત્યારે લઈ છે ને એ ચોખ્ખી હવા આપણા શ્વાસોશ્વાસમાં જાય છે અને કુદરતી કહેવાય ને, કોઈ દવાની ન જરૂર પડે.
હમ ચોખ્ખી હવા.
આવા આંબાના ઝાડ નીચે આવી એકદમ લીલોતરીમાં તમે બેઠા હોય,
શહેરની ગણે અહીંયા ટાઈમ ભરવાનો ન હોય કાંઈ.
હા, અને ટાઈમનો કોઈ પ્રશ્ન જ નથી આવતો. તો આજનો જે અમારો આ બ્લોગ છે એ અહીંયા પૂરો કરી છે. આ બ્લોગની અંદર તમને કેવો લાગ્યો અને આમાં કોઈ પણ તમારે પ્રશ્નો હોય તો કોમેન્ટમાં લખજો અને આવા જ અમે ખેડૂતો નવા નવા મુલાકાત કરતા રહીશું. અને આપ સૌએ અમને જે કાંઈ જગદીશભાઈ તમે જે કાંઈ માહિતી આપી આ ખેતીની અંદર અને ખેડૂતની ભાષામાં એ અમને ખૂબ આવકાર્ય છે. અને ખેડૂત મિત્રો, મારી આ ચેનલ છે khedutSathiMitra, એને તમે સબસ્ક્રાઈબ કરશો અને શેર કરશો. આવા જ વિડીયો અમે તમને આપતા રહીશું. નમસ્કાર.